કેન્દ્રીય કેબિનેટ મંત્રી બન્યા બાદ સુરત પધારેલા સી આર પાટીલનું સુરત એરપોર્ટ ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહી ભવ્ય સ્વાગત કર્યું હતું. નરેન્દ્ર મોદીની ત્રીજી ટર્મની સરકારમાં કેબિનેટ મંત્રી બનેલા સાંસદ અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સુરત આવતા જ ભાજપ કાર્યકર્તાઓ દ્વારા એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. છેક એરપોર્ટથી શરૂ કરીને તેમના ભટાર ખાતેના ઘર સુધી 500 કારના કાફલા સાથે ભવ્ય રોડ શો પણ કરવામાં આવ્યો હતો. ગુજરાત ભાજપા પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલને મોદી સરકારમાં કેબિનેટ મંત્રી બનાવી જળશક્તિ જેવું મહત્વનું ખાતું સોંપાયું હોય ગુજરાત ભાજપના કાર્યકર્તાઓમાં આનંદની લાગણી છે. ત્યારે કેબિનેટ મંત્રી બન્યા બાદ પ્રથમ વખત સુરત આવેલા સી આર પાટીલનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરાયું હતું. દિલ્હીથી રાત્રે 8 કલાકે સુરત એરપોર્ટ પર આવી પહોંચેલા સી આર પાટીલના સ્વાગતમાં ધારાસભ્યો, નગરસેવકો, મનપાના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. તેમજ એરપોર્ટથી તેમના ઘર સુધી ભવ્ય રોડ શો યોજાયો હતો.